Okay okay okay.
Doctor હોય તો થાય ને. પરંતુ દીપડો છે તે અહીંયાથી કૂદ્યો હતો. એક સામે મકાન છે ત્યાંથી જમ્પ કરીને આ જે પતરા છે સિમેન્ટના તે તૂટ્યા હતા અને તેના કારણે દીપડો છે તે પ્રથમ નીચે પટકાયો હતો અને આ વાછરડું છે તે નિર્ભય થઈને તેની સામે બેઠું હતું, પરંતુ દીપડો ડરી ગયો હતો ને અહીંયા. નમસ્કાર દોસ્તો, Gir સોમનાથ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાઓ છે તે ઘૂસી રહ્યા છે. માણસો અને દીપડાઓ વચ્ચે સંઘર્ષ છે તે દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે વધુ એક દીપડો છે તે માનવ વસાહતમાં ઘૂસ્યો છે. આ દ્રશ્યો જુઓ, આ Gir સોમનાથ જિલ્લાના કોડીનારનો બોડકી વિસ્તાર છે. આના આ જે મકાન દેખાય છે ખેડૂતનું, એના પછી વાડી વિસ્તાર છે અને એ મકાનની અંદર દીપડો છે ત્યારે શિકારની લાલચમાં અહીંયા પર પહોંચ્યો હતો અને ઉપરથી તે જે મકાન ઉપરના છાપરા છે તેને તોડીને તે નીચે ઘૂસ્યો છે. નીચે પશુઓ છે ખેડૂતના અને એ ખેડૂતના પશુઓની જે ગમાણ હોય છે, જે પશુઓનો ચારો નાખવાની, ત્યાં દીપડો છે તે સંતાઈને અત્યારે બેઠો છે. મતલબ કે મોટી સંખ્યામાં અહીંયા પર લોકો છે તે એકઠા થયા છે તેને જોવા માટે, કારણ કે આસપાસનો વિસ્તાર અને શહેરની જે લોકો છે તે અહીંયા પોલીસ છે તે અહીંયા પર પહોંચી છે લોકોને કંટ્રોલ કરવા માટે. વન વિભાગની ટીમ પહોંચી છે, પરંતુ હવે rescue ટીમ છે જે વન વિભાગની તેને જાણ કરવામાં આવી છે. જામવાળા વન વિભાગને જાણ કરવામાં આવી છે. વન વિભાગના જે કર્મચારીઓ છે તે અહીંયા પર પહોંચ્યા છે, પરંતુ મોટો અહીંયા પર લોકોનો કાફલો છે, લોકો સામે પણ દેખાય છે, જે ખાસ કરીને મહિલાઓ છે તે સામેની તરફ છે, પુરુષો આ તરફ છે. તો મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા પર પહોંચ્યા છે અને આ દીપડાને હવે rescue થશે કે કારણ કે લોકોનો જમાવડો પણ એટલો છે. બીજી તરફ પોલીસને પણ જાણ કરવામાં આવી છે, જેથી કરીને પોલીસ છે તે અહીંયા પર પહોંચી છે લોકોને કંટ્રોલ કરવા માટે, કારણ કે ક્યાંક આ દીપડો છે તે કોઈ ઉપર હુમલો કરી ના દે, જેથી કરીને લોકોને ખસેડવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આ પોલીસની ગાડી છે, કોડીનારનું પોલીસ સ્ટેશન છે તે બિલકુલ સામે છે, મતલબ કે બસો ચારસો મીટરની દૂરી ઉપર છે. પોલીસની ગાડી અહીંયા પર રાખવામાં આવી છે, જેથી કરીને અહીંયા લોકોને કંટ્રોલ. હું આપને બાઇકોનો થપ્પા બતાવીશ, બાઇકો જે પાર્ક છે તેના ઉપરથી આપને આઈડિયા આવશે કે અહીં કઈ પ્રકારનું વાતાવરણ છે.
આ તરફ જુઓ, આ બાઇકો છે જે અહીંયા પર પાર્ક કરેલી છે અને એના ઉપરથી આપને ખ્યાલ આવશે કે અહીંયા પર કઈ પ્રકારનું વાતાવરણ છે, કઈ પ્રકારનો માહોલ છે. આ જુઓ, અહીંયા પર નાના નાના બાળકો હોય, મોટા હોય કે વૃદ્ધો હોય. આ તરફ બતાવીશ, જુઓ, દીપડો છે તે અંદર ઘૂસેલો છે અને એ દીપડો જ્યારે ઘૂસી તો ગયો છે શિકારની લાલચમાં, પરંતુ અંદર હવે તે ફસાયો છે. તેને બહાર નીકળવું છે, પરંતુ ચારે તરફ મોટી સંખ્યામાં લોકો છે. દીપડો બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. વન વિભાગની ટીમ છે તે અહીંયા પર પહોંચી છે. હવે વન વિભાગ આનું rescue કરશે. એક તરફનો દરવાજો ખુલ્લો છે, ત્યાંથી દીપડાને ભાગવા માટેની જગ્યા છે, પરંતુ દીપડો ડરેલો છે કારણ કે મોટી સંખ્યામાં અહીંયા પર લોકોનો જમાવડો થયો છે, જેના કારણે એ પણ ત્યાં સંતાઈને બેઠો છે જ્યાં પશુઓને ચારો નાખવાનો. પશુઓની સ્થિતિ ખૂબ મુશ્કેલી ભરી છે અત્યારે, કારણ કે અંદર જે પશુઓ છે એની બિલકુલ નજીક દીપડો બેઠો છે, જેથી કરીને એકબીજા અત્યારે ડરેલા છે અને કંઈક અંદરનું વાતાવરણ પણ કંઈક ગરમ છે. એટલે મને કહેજો બારીએ કોણ? નારાયણભાઈ તમને કે નારાયણભાઈ થોડો બધું એવું ને. એ નારાયણભાઈ થોડા પાછળ આવો ને. આ કોણ જાય રોકો ને.
આમાં કઈ થાય આમાં વાત નહીં નીકળે. માલ ન ભડકે ભાઈ, માલ ન ભડકે, ખોટા વાસની ભડકે એવું ન પડે. માથામાં ઢાકેલું રાખો, પગ પગ નથી લ્યો અને માથામાં એક ઢાકેલું રાખો હાથમાં. તું ભાઈ હાથ રાખ, ઓલો લાકડી વાળો ભાઈ ઉપર ઉપર હાથે રાખ હાથ. આરામથી આરામથી નાખી દો આરામથી. હાથનો એને ખોલવા જરૂર પડશે. એક ભાઈ આ ધ્યાન રાખો ભાઈ, નાખી આવ્યો રવિભાઈ, બધાને ભાઈ આગળ લેવડાવી દો. હાલો ભાઈ, ખુલ્લું રાખજો. અંદર જાઓ બે જણા, ઊભા રહ્યો, ટેકો કરો. આરામથી આરામથી, ઉતાવળ નહીં, ઉતાવળ નહીં, શાંતિ જોયો, ટેકો કરો, શાંતિ ટેકો કરો. વાગે કારવે નહીં કોઈને કાંઈ. ધીમે ધીમે દઈ દો, ધીમે દઈ દે.
કોડીનારના બોડકી વિસ્તારમાં લગભગ બે કલાક જેટલું rescue છે તે ચાલ્યું છે. અ, વન વિભાગ દ્વારા જે તબીબ હતા તેના દ્વારા ટેન્કુલાઇઝ કરવામાં આવ્યો અને દીપડાને બેહોશ કરી અને પાંજરે પૂરવામાં આવ્યો, પરંતુ દીપડો છે તે અહીંયાથી કૂદ્યો હતો. એક સામે મકાન છે ત્યાંથી જમ્પ કરીને આ જે પતરા છે સિમેન્ટના તે તૂટ્યા હતા અને તેના કારણે દીપડો છે તે પ્રથમ નીચે પટકાયો હતો. જોકે શિકારને માટે તે અહીંયા પર ઘૂસ્યો હતો. આ જે પશુ બાંધવાનું નારણભાઈ અ, કરીને ખેડૂત છે તેનું પશુ બાંધવાનું આ મકાન છે અને આ પશુને શિકાર માટે અહીંયા પર પહોંચ્યો હતો અને અહીંયા પર આ દીપડો છે તેને ટેંગ્યુલાઇઝ કરવામાં આવ્યો છે. પરંતુ આ એક નાનું વાછરડું છે, અ, તે તેની સાથે રમતું જોવા મળ્યું હતું. શાયદ તેને ખબર નથી કે દીપડો અ, શું છે, જેના કારણે આ વાછરડું છે અ, તે નિર્ભય થઈને તેની સામે અ, બેઠું હતું, પરંતુ દીપડો ડરી ગયો હતો અને અહીંયા પર ઘૂસ્યો હતો. જો કે ગાય છે તે શાયદ સ્લીપ થવાના કારણે ઘાયલ થઈ છે. અ, અત્યારે તેને ઊભી કરવા માટે પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ ગાય હજુ પણ ઊભી નથી થઈ શકતી. અહીંયા પર આ જે દીપડો હતો તે અહીંયા પર હતો. અહીંયાથી ટેંગ્યુલાઇઝ કરવાની આ બારી બતાવવાનો પ્રયાસ કરી, અહીંયાથી ટેંગ્યુલાઇઝ કરવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ તે નિષ્ફળ ગયા હતા. ત્યારબાદ સામેની જે બારી દેખાય છે ત્યાંથી આ દીપડાને ટેંગ્યુલાઇઝ કરવામાં આવ્યો અને ટેંગ્યુલાઇઝ કર્યા બાદ બેહોશ કરાયો હતો. બેહોશ કરાયા બાદ આ દીપડો છે તેને હાલ પાંજરે પૂરવામાં આવ્યો છે અને જામવાળા એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેને વન વિભાગ દ્વારા સારવાર કરવામાં આવશે અને ત્યારબાદ ફરી એક વખત જંગલની અંદર મુક્ત કરવામાં આવશે. ધન્યવાદ.